હરિઓમ વિદ્યાર્થી મિત્રો, એસપી પ્રકરણ નંબર 5, કંપનીના સંચાલકો, જેમાં આજે આપણે 5.8.2 જે મુદ્દો છે, મેનેજિંગ ડિરેક્ટરની લાયકાતો અને ગેરલાયકાતો, જે આપણે આજના ટોપિકની ચર્ચા છે. હવે આપણે વાત કરી કે મેનેજિંગ ડિરેક્ટર એટલે શું અને શું કામ એની નિમણૂક કરવામાં આવે? તો કે સંચાલક મંડળમાં તો ઘણા બધા સભ્ય હોય, કંપનીના શેરહોલ્ડરની સંખ્યાના આધારે સંચાલકોની નિમણૂક કરવામાં આવે, પણ બધા જ સંચાલકો છે એ કાયમને માટે પૂરતો સમય કંપનીમાં ફાળવી ન શકે એમ હોય, કારણ કે બધા સંચાલકો છે અલગ અલગ જગ્યાએ હોય, અલગ અલગ શહેરમાં હોય, બધા સંચાલકો પૂરતો સમય સક્રિય રહી શકે તેમ ન હોય. એટલે સંચાલકો શું કરે? તો કે એ સંચાલકોમાંથી કોઈ એક વ્યક્તિ છે એને મેનેજિંગ ડિરેક્ટરનો હોદ્દો સોંપે કે જે સંપૂર્ણ સમય કંપનીમાં સક્રિય રહી અને કંપનીનું પૂરેપૂરું સંચાલન કરે. એટલે બધા સંચાલકો સાથે મળીને આવા એક મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક કરે છે. તો આવા મેનેજિંગ ડિરેક્ટર છે એ નિમણૂક કરવા માટે એને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય? તો કે એની લાયકાત કેવી હોવી જોઈએ અને ગેરલાયકાત કહી શકાય કઈ કેવી હોય કે તો એ ગેરલાયક ઠરે. તો એ મુદ્દાની આજે આપણે ચર્ચા કરશું. તો કે મેનેજિંગ ડિરેક્ટરની લાયકાત અંગે કંપની ધારામાં કોઈ ચોક્કસ ઉલ્લેખ નથી કે ભાઈ ડિરેક્ટર થવા માટે આ આ લાયકાત જરૂરી છે, પરંતુ સામાન્ય રીતે મેનેજિંગ ડિરેક્ટર તરીકે નિમણૂક પામનાર વ્યક્તિ છે એ અનુભવી હોવી જોઈએ, કારણ કે એનો અનુભવ હોય તો જ કંપનીનું સંચાલન કરી શકે. એટલે એક તો પહેલો મુદ્દો અનુભવી હોવી જોઈએ. કલ્પનાશીલ, કલ્પનાશીલ એટલે કે સતત વિચારશીલ, એટલે કે સતત કંપનીનો વિકાસ કેમ થાય ને એ બાબતમાં એ વિચારશીલ હોવી જોઈએ, દીર્ઘદ્રષ્ટિ એનામાં હોવી જોઈએ. જે તે ધંધા અંગે ટેકનિકલ જ્ઞાન ધરાવતો હોવો જોઈએ, એટલે કે જે પ્રકારની કંપની છે, કંપનીનો જે પ્રકારનો ધંધો છે, તો એની ટેકનિકલ બાબતોનું નોલેજ એની પાસે હોવું જોઈએ. વિષય નિષ્ણાંત, જે તે ક્ષેત્રમાં એ જે તે બાબતમાં નિષ્ણાંત છે એ હોવો જોઈએ. અને વિષમ પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા ધરાવતી હોવી જોઈએ. વિષમ પરિસ્થિતિ એટલે ભાઈ દરેક વખતે કાંઈ અનુકૂળ સંજોગો જ કંપનીમાં બને એવું જરૂર નથી, ઘણી વખત પ્રતિકૂળ સંજોગો પણ હોય, વિષમ પરિસ્થિતિ પણ ઉદ્ભવે, બરાબર છે? તો આવા સંજોગોમાં યોગ્ય વ્યવસ્થિત નિર્ણય લેવો જોઈએ કે જેથી કરીને કંપનીનું હિત જળવાઈ રહે, કંપનીને ફાયદો થાય. તો આ બાબતમાં નિર્ણય લેવાની ક્ષમતા એનામાં હોવી જોઈએ.
તો આ પ્રકારની લાયકાતો એનામાં હોવી જોઈએ, તો એવી વ્યક્તિ છે એ મેનેજિંગ ડિરેક્ટર છે એ બની શકે. કંપની ધારામાં ભલે કોઈ જોગવાઈ નથી, કોઈ ઉલ્લેખ નથી કે ભાઈ આટલી આટલી બાબત એનામાં હોવી જોઈએ, પણ સંચાલકો છે એ મેનેજિંગ ડિરેક્ટર નિમણૂક કરે એટલે આટલી બાબતોનું એની પાસે નોલેજ હોય તો એવી વ્યક્તિ છે એ કંપનીના સંચાલક મંડળના મેનેજિંગ ડિરેક્ટર તરીકે એ સક્ષમ અધિકારી છે અને કંપનીનો વહીવટ છે એ વ્યવસ્થિત કરી શકે. આવી એની લાયકાત છે એ હોવી જોઈએ. જેમ લાયકાત હોવી જોઈએ એમ અમુક ગેરલાયકાતો પણ હોય કે જો આવી આવી લાયકાતો હોય તો એ ગેરલાયક ઠરે છે અને એની નિમણૂક મેનેજિંગ ડિરેક્ટર તરીકે થઈ શકે નહીં. જેમ કે જે વ્યક્તિની નિમણૂક મેનેજિંગ ડિરેક્ટર તરીકે થવાની હોય તેની ઉંમર 21 વર્ષથી નીચે અને 70 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો સ્વાભાવિક જ છે કે જે વ્યક્તિને આપણે ડિરેક્ટર બનાવીએ છીએ તો એની વય મર્યાદાનું પાસું એક નક્કી કરેલું છે કે 21થી ઓછી ન હોવી જોઈએ અને 70થી વધુ ન હોવી જોઈએ. આ પહેલી શરત. બીજું કે તે વ્યક્તિ તે નાદાર ઠરાયેલ ન હોવી જોઈએ, એટલે કે કોર્ટ દ્વારા, અદાલત દ્વારા એને નાદાર જાહેર કરવામાં આવેલી ન હોવી જોઈએ. નિમણૂક પામનાર વ્યક્તિએ પોતાના લેણદારોને નાણાં ચૂકવેલ ન હોય તો તે નિમણૂક માટે ગેરલાયક ઠરે છે. એટલે કે જે વ્યક્તિ ડિરેક્ટર તરીકે નીમવામાં આવે ને તો એની પાસે કોઈ પૈસા માગતું હોય અને કોઈ લેણદારો હોય અને એને પૈસા ચૂકવા ન હોય તો આવી વ્યક્તિ છે એને મેનેજિંગ ડિરેક્ટર માટે ગેરલાયક ઠરવવામાં આવે છે. ભારતમાં પ્રવર્તમાન જુદા જુદા કાયદા હેઠળ કોઈ પણ કાયદા અન્વયે આવી વ્યક્તિને અદાલતે ગુનેગાર ઠેરવી હોય અને 6 માસથી વધુ સમય માટે સજા કરેલ હોય તો પણ એ નિમણૂક માટે ગેરલાયક ઠરે છે. ભારતના જે આપણા કાયદા હોય, નક્કી કરેલા હોય, એ બાબતમાં ક્યારેય એને અદાલત દ્વારા એક તો ગુનેગાર ઠેરવેલો હોવો ન જોઈએ અને માની લો કે એવું હોય તો 6 માસથી વધુ સમય માટે એને સજા કરેલ હોય તો આવી વ્યક્તિ છે એ ગેરલાયક ઠેરવવામાં આવે છે. તો આટલી બાબતો છે એની લાયકાત અને ગેરલાયકાત માટે નક્કી કરવામાં આવે છે કે ભાઈ મેનેજિંગ ડિરેક્ટર છે તો એ મેનેજિંગ ડિરેક્ટર બનાવવા માટે એની પાસે કઈ કઈ અપેક્ષા, કંપની લાયકાત કઈ કઈ રાખે છે અને કઈ કઈ બાબતો એનામાં ન હોવી જોઈએ. આટલી બાબત છે એ મહત્ત્વનું છે. તો આવી વ્યક્તિ છે એ કંપનીનું સંચાલન વ્યવસ્થિત કરી શકે. ત્યાર પછીના નેક્સ્ટ મુદ્દા આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. હરિઓમ.